ઉપલેટાના_ભાયાવદરના_નરેન્દ્ર_ફળદુ દ્વારા પતંગ, બ્યુગલ, ચશ્માનું વિતરણ. મકર સંક્રાંતિના દિવસે નાના નાના બાળકોને પતંગ, બ્યુગલ, ચશ્મા, માસ્ક, ફૂલકડી જેવી વસ્તુઓની કીટ બનાવી ત્રણસો જેટલા બાળકોને વહેંચવામાં આવી. ચકલી પ્રેમી નરેન્દ્ર ફળદુ દ્વારા બાળકોને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા, ચોમાસામાં ચકલા માટે ચણની ડીશ મૂકવી જોઈએ વગેરે જેવી સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું. પર્યાવરણને અનુકૂળ આવી એવી રીતે મકર સંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ. સાંજે પાંચથી સાત વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને પોતાના માળામાં પરત ફરવાનો સમય હોય છે. એ સંધ્યા સમયે આપણે ફટાકડા ન ફોડવા જોઈએ, કારણ કે પંખીઓ ફટાકડાના અવાજથી આમ તેમ ઉડવા લાગે છે ને પતંગની દોરીમાં ફસાઈ જાય છે. જાનહાનિ અટકાવવા માટે ફટાકડા ન ફોડવા જોઈએ અને દરેક લોકોએ ચાઇનીઝ દોરાનો ઉપયોગ કદાપી કરવો જોઈએ નહીં. મકર સંક્રાંતિના દિવસે ગાય માતાને એક દિવસમાં લીલી નિરણ ન આપવી જોઈએ. સમયાંતરે મકર સંક્રાંતના આગળના પાંચ દિવસ અને પાછળના પાંચ દિવસ આપી આવી રીતના ગાય માતાને નિરણ આપવી જોઈએ. તો ચાલો બધા ભેગા મળી આપણા પર્યાવરણને અનુકૂળ આવે એવી રીતના મકર સંક્રાંતિની ઉજવણી કરી, એવી સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. આજ રોજ મકર સંક્રાંતિના દિવસે પર્યાવરણને આપણે અનુકૂળ આવે એ રીતને આપણે મકર સંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ. આપણે વહેલી સવારે સાતથી નવ પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે. અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાં પાછો પરત ફરવાનો સમય હોય છે. અને આપણે કોઈ દિવસ સાંજ સમયે ફટાકડા ન ફોડવા જોઈએ. જો સાંજ સમયે ફટાકડા ફોડીએ તો પંખીઓ આમ તેમ ઉડવા લાગે છે અને દોરીમાં ફસાઈ જાય છે. અને આપણે ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ. તો દરેક લોકો આપણે પર્યાવરણને અનુકૂળ આવે એ રીતના મકર સંક્રાંતિની ઉજવણી કરીએ તો પંખીઓ થતી જાનહાનિને આપણે અટકાવી શકીએ. જય ભારત, જય હિન્દ.
અહેવાલ વિપુલ ધામેચા.